દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો ABHINAV SURAT NEWS. જોઈએ આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર મિત્રો, આપને જણાવી દઈએ કે જો આપ નવસારીના જલાલપોર તાલુકામાં સમાવિષ્ટ ગામો આસુંદર, ધામણ, ચોખડ, કોલાસણા, મરોલી સુગર ફેક્ટરી વિસ્તાર, વાડા ગામ વિસ્તારમાં આંબા વાડી ધરાવો છો અને હાલ કેરીની સીઝન ચાલી રહી છે ત્યારે જણાવવાનું કે મરોલી સુગરની વસાહતમાં રહેતા લોકો સાંજે સાત વાગ્યા વાગ્યા પછી કેરી ચોરવા નીકળી પડે છે, જે દિવસ દરમ્યાન આંબાની વાડીની રેકી કરે છે અને સાંજે સાતમી આઠના ગાળામાં ચોરી માટે નીકળી પડે છે. દિવસ દરમ્યાન રખેવાળ હોય તો તે ઘરે જાય ત્યારે આ ચોરો ચોરી કરી જાય છે, ખાસ કરીને આંબા વાડીને જ ટાર્ગેટ કરતા હોય છે. દૃશ્યમાં આપ નિહાળી રહ્યા છો એ ચોરો એ આંબા પરથી પાડેલી કેરી છે અને આ ત્રણ શખ્સ બિંદાસથી કેરી પાડીને ચોરી કરે છે, જેમાંનો એક તો એનું બાઇક સાથે ચોરી કરવા આવે છે, આ એક સાયકલ ઉપર ચોરી કરવા આવે છે. આ ત્રણ લોકોની ટોળકી છે અને આ ત્રણ લોકો મરોલી સુગર ફેક્ટરીની વસાહતમાં રહે છે. ખેડૂત મિત્રો એ ગંભીર થવાની જરૂર છે. આખા વરસની મહેનત અને મજૂરી તેમજ ખાતર, પૈસો જેમાં નાખી દીધી હોય ત્યારે તૈયાર કેરીઓની ચોરી થઈ જાય ત્યારે ખેડૂતની કેવી દશા થાય છે તે ફક્ત ખેડૂત જ જાણે છે. આવા રીઢા ચોરોને પકડી સજા થવી જોઈએ. આ ખેડૂતો માટે એક ગંભીર પ્રશ્ન છે જેનો ન્યાય મળવો જોઈએ. Bureau report Abhinav Surat, reporter Hamir Parmar, Rajkot, Gondal.